રાધા, તું આવું કાં કરસ? હે, હું તને કેટલા દિવસથી મળવાનો પ્રયત્ન કરું છું, તું નીકળે તો મારી સામું નથી જોતી, વહી જા છો. પહેલાં તો તું મારી સામે નજર નજર ટકાવ્યા જ કરતી, અને હવે મારાથી નજર ચોરાવે છે. હું તને શું કહું? હા, હું તને મળવા માટે કેટલો તડપું છું, તારી હારે પ્રેમથી વાત કરવા માટે હું કેટલી મહેનત કરું છું. દિવસ રાત બસ તારા જ વિચાર આવે છે, અને તું છે તે મને ગણકારતી જ નથી. શું કામ આવું કરે છે? તને ખબર નથી કે હું તને કેટલો પ્રેમ કરું છું. તારા વગર તારા વગરની એક એક ઘડી મારા માટે એક વરસ જેવી લાગે છે. જ્યારે જ્યારે તું બજારમાંથી નીકળે છે અને મારી સામું નથી જોતી ને, ત્યારે મારું કાળજું કપાઈ જાય છે. મેં તને સાચા દિલથી પ્રેમ કર્યો છે, તારી માટે હું કંઈ પણ કરવા તૈયાર છું, પણ ખબર નહીં ખબર નહીં મારી હું ભૂલ થઈ છે કે તું તું મારી સામું નથી જોતી. અને બીજી વાત, હું હું કેદોનો એ જ વિચાર કરું છું કે મારાથી એવી રીતે કઈ ભૂલ થઈ ગઈ કે તું મને અડધૂત કરી રહી છે. મેં મેં બહુ બધા સપના જોયા છે તારી હારે જીવવાના, મરવાના, સોરીના ચાર ફેરા ફરીને તને દુનિયાની બધી ખુશી આપવાના, પણ ખબર નહીં ખબર નહીં મારા પ્રેમને કોની નજર લાગી ગઈ. અને હું હું કરું એ મને સમજાતું જ નથી. દિવસ રાત બસ એક જ વિચાર આવે છે કે તને પામવા અને તને ખુશ રાખવા માટે મારે શું કરવું? જો જો મારી કાંઈ ભૂલ થઈ ગઈ હોય ને તો હું મેં કાન પકડીને તારી માફી માગું છું, પણ પણ તું આવી રીતે મને આવી રીતે મને તું અડધૂત નહીં કર. સાંભળ્યું હતું કે પ્રેમનો માર્ગ કાંટાળો છે, પ્રેમમાં અગ્નિ પરીક્ષા દેવી પડે. કદાચ મારે તને અને તારા પ્રેમને પામવા માટે અગ્નિ પરીક્ષા દેવી પડશે. આપીશ. જેવી અગ્નિ પરીક્ષા દેવી પડશે ને એવી આપી દઈશ. ગમે એવો કાંટાળો માર્ગ આવે ને એ માર્ગ ઉપર ઉઘાડા પગે હાલી, પણ તને પામવા હાટું દિવસ રાત એક કરી લઈશ. જ્યાં લડવું પડે ત્યાં લડીશ, જેની સામે બાત ભીડવી પડે ને એની સામે ભીડીશ, પણ તારા માટે હું કંઈ પણ કરવા તૈયાર છું. છતાં મને નથી સમજાતું કે તું તું મારી હારે આવું હું કામ કરે છે. મેં એવી હું ભૂલ કરી છે? નથી આપણા વિશે ક્યારેય ઝઘડો થયો કે નથી ક્યારે બોલવાનું થયું, છતાં તું છતાં તું મને તું કે ને, બોલ લે, હું મારી ભૂલ થઈ છે?
તારી કઈ ભૂલ નથી. આપણું મિલન થવું ને એ અશક્ય છે. આપણું મિલન ક્યારેય થવાનું જ નથી. એટલે જ તને કહું છું કે મને ભૂલી જા અને મને મેલી દે.
આવું કાં બોલસ, આવું કાં બોલસ તું? શું કાંઈ ભૂલ નથી થઈ? મેં કાંઈ નથી કર્યું તો તું કાં મારાથી દૂર જાય છે?
તને મેં કેટલી વખત ના પાડી છે કે તું રસ્તામાં મારી સામો ન આવતો. તને મારા હમ પણ આપ્યા તમે, તને મારા હમ પણ નથી લાગતા કે તે મને આજે પાછી રોકી દીધી.
હા, હું સમજુ, પણ મારું હૈયું નથી સમજતું ને. તું જ કે મારે શું કરવું?
તારે જે કરવું હોય ને એ કરજે, પણ મને તું ભૂલી જાજે, મેલી દેજે. તને મારા હમ તો નથી લાગતા, પણ હવે તું મારી સામો આવ્યો કે તે મને રોકી ને તો તું મારું મરતું મોઢું જોઈ લે, એટલું યાદ રાખી લેજે.
હા, ઘરે કોઈ છે કે? દાદા?
તમે અહીંયા?
હા, દાદાનું કામ હતું ને એટલા માટે આવ્યો હતો.
પણ દાદા ઘરે નથી, તો થોડી વાર રહીને આવજો. અત્યારે કોઈ ઘરમાં નથી.
કેમ, હું કોઈ ના હોય તો ના આવી શકું?
ના, ના આવી શકો તમે.
હેતલ, આવી રીતના વાતો શું કામ કરે છે? તું જાણે છે ને કે હું તને પસંદ કરું છું.
હા, તો શું થઈ ગયું? તમે પણ જાણો છો ને કે તમારી સગાઈ મારી બેન જોડે થઈ ગઈ છે, અને તમે હવે મારા દોસ્ત નહીં પણ મારા બનેવી છો, એટલે આપણે એ સંબંધ જાળવીએ ને તો વધારે સારું પડશે.
ક્યાં હેતલ, આવી ગાંડા જેવી વાતો શું કામ કરે છે? અમારી સગાઈ થઈ છે એ પણ અમારા નાનપણમાં. એ સમયે તો ના જાણે હું કેવડો હોઈશ, મને તો કંઈ ખ્યાલ પણ નથી. ન તો હું તારી બેનને ઓળખતો, આ નહોતી તારી બેન મને ઓળખતી. હવે જ્યાં મન નથી મળ્યા ત્યાં સગાઈ શાની અને ત્યાં સમર્પણ શાનું? જો હું છે ને હા સગાઈને સગાઈ નથી માનતો યાર.
તમે માનો કે ના માનો, આ સગાઈ તો થઈ ગઈ છે અને આ એક સંબંધ પણ બંધાઈ ગયો છે, એટલે હવે આપણી દોસ્તીને તમે ભૂલી જાઓ.
કેવી રીતે ભૂલી જાઓ? હા, મેં તારી બહેનને એક પણ વચન તો આપ્યું નથી ને. જેટલા પણ વચને હું બંધાયો છું એ એ બધા વચનો તારી સાથેના છે હેતલ. જો હું એટલું જાણું છું કે જે વ્યક્તિને પ્રેમ કરતા હોય ને, જિંદગી તો એની સાથે વિતાવી શકાય.
તમે મારી બેનને કોઈ વચન નથી આપ્યું, પણ મારા બાપુએ તો આપ્યું છે ને. અને તમને તો ખબર છે કે આ સમાજનો નિયમ છે, પ્રેમ કરતાં વચન વધારે મહત્ત્વનું છે. એટલે આપણે આ વાત જાળવીને જાળવીને જ વાત કરીશું.
પણ મારા માટે મારો પ્રેમ મહત્વનો છે.
જુઓ,
જે વચન મેં નથી આપ્યું, આ નાનપણમાં મારા મમ્મી પપ્પાએ આપી દીધું છે, એ વચનમાં હું શું કામ બંધાવ? મારો શું વાંક ગુનો છે આમાં? અને આમ પણ વાત રહી તારી બેનની, તો જો હું એને પ્રેમ નથી કરતો, હું એને ચાહતો નથી, તો તું જ કે એ મારી સાથે અને હું એની સાથે કેવી રીતે ખુશ રહી શકીએ?
એ બધી મને કાંઈ ખબર નથી, અને તમારે આવી બધી વાતો ન કરવી જોઈએ મારી સાથે. જો
જો હેતલ, હું તારા વગર ક્યારેય નહીં જીવી શકું. સાચું કહું ને તો તું જ તે મારા દિલનો ધબકારો છે. હા, હૃદયમાં જેટલા શ્વાસ ચાલે છે ને એ બધા તારા નામથી ચાલે છે. અને તું કહી રહી છે કે હું તને ભૂલી જાઉં, કેવી રીતે? ક્યારેય શક્ય નથી.
તમે જે રીતે વાત કરો છો ને એ જ રીતે તમે મારા માટે હતા, પણ જ્યારે તમારી અને મારી બેનની સગાઈ થઈ ને ત્યારથી ત્યારથી બધું બદલાઈ ગયું, આખું જીવન બદલાઈ ગયું.
કંઈ બદલાયું નથી. બદલાવની શરૂઆત તો તું લાવી શકે એમ છે ને. તું ઘરમાં વાત કરી શકે, તું તારા બાપુજીને મનાવી શકે, અને મને પૂરેપૂરી ખાતરી છે કે તું વાત કરીશ ને એટલે તારા બાપુજી માની જશે.
મારે મારે કોઈ સાથે કોઈ જાતની વાત કરવી જ નથી. શું કરવાને વાતને ખેંચું? જે થવાનું હતું એ બધી કુદરતની કરામત હતી. નસીબ મારા કે મારા નસીબમાં તમે નહીં હોય, અને તમારા નસીબ સારા કે મારી બેન તમારા નસીબમાં છે. તમે અત્યારે જઈ શકો છો. અને હા, જ્યારે ઘરમાં કોઈ ન હોય ને ત્યારે મહેરબાની કરીને ન આવતા, લોકો જોશે તો ખરાબ લાગશે.
હેતલ, હેતલ, મારી વાત તો સાંભળ.
હેતલ,
બેન, તું ક્યારે આવી?
હું તો હજુ આવીને બેઠી જ છું, પણ આ તું કેમ ઊંડા વિસ્તારમાં ખોવાયેલી છે?
કંઈ નહીં, કંઈ જ વિચારો નથી કરતી.
તો કારણ કે મને ખબર છે મારી બેન કોઈ દિવસ આ રીતે બેઠી જ ના હોય.
તો શું કરું બેન, તબિયત સારી નથી ને એટલા માટે બેઠી છું.
શું થયું છે તને?
તાવને ઉધરસ આવે છે, બસ, બીજું કંઈ નથી થયું.
તો તારે મને કહેવાય નહીં? તારી તબિયત ખરાબ છે અને તું કોઈને વાત પણ નથી કરતી. આટલી બધી મોટી થઈ ગઈ છે તું.
બસ બસ, આટલી બધી ચિંતા કરવાની જરૂર નથી. આમથી તો મારી હારે બાંધી બાંધીને એવું તૂટી જતી હોય છે.
એ છે ને આપણા બે બહેનોનો હક છે બાંધવાનો, પણ હાજી માંદી હોય ને ત્યાં તારે મને હંધી વાત કરાય. પણ નહીં, તું કે તારી બેનને પોતાની માને જ છે.
હા,
તું તો તારી બેનને પારકી જ માને છે ને.
હમ માનું છું, મારી બેનને પોતાની જ માનું છું.
તું તો વાત કરી હોય અને દવાખાને જઈને દવા લઈ આવી હોય, એટલે ઈ ખોટી વાત રહેવા દે. અને તને મજા નથી તો તારે આરામ ના કરાય? હું કામ આમ ઘરમાં સાની મની બેઠી રહી છો બહાર?
છો હા, કામ કરીને આવીને તો થાકી ગઈ હતી, તો થયું કે આ વાસણ ધોવા જવું છે, પણ થોડીક વાર અહીંયા શાંતિથી ખાટલે બેસી લઉં પછી જાઉં. હું જતી હતી ત્યાં તું આવી ગઈ.
બસ કામ કામ ને કામ. આ હું હારે જાઉં ને બસ હંધાય કામ તારે જ કરવાના છે, મારે નથી કરવાના હંધાય કામ.
તારે સાસરે જવાનું છે ને? હા, હું ઘર જમાઈ ગોતી લઈશ.
વાહ, બેનને તો ઘર જમાઈ જ ગોતવો છે. મોટી બેનને કાઢી મેલવી છે અને પોતે ઘર જમાઈ રહી અને બાપુ પાસે લાઇટ કોટથી રહેવું છે ઘરમાં ને ઘરમાં.
ના, બાપુની લાડકી તો તું જ રહેવાની છે, એ પણ હંમેશા માટે. અને અમારા બધાની લાડકી બેન છે તું.
બસ બસ, હા, હવે માખણ ના લગાડ. અને રહી વાત બાપુની, તો બાપુને તો આપણે બે દીકરીઓ વાલી જ છે, એ કોઈ વાલી કે એ કોઈ દવલી નથી.
હમ ના, જરાય નહીં.
અને પણ આ તારી તબિયત ખરાબ છે, તારે હુવાય નહીં, તું મને એટલું કહેતો.
જો બેન, તબિયત તો આવી નાની મોટી ખરાબ થયા રાખે ક્યારેક ક્યારેક, એમાં આટલું બધું ટેન્શન નહીં લેવાનું.
હવે હું બાપુને કહી, તું મારી વાત તો માનવાની છે નહીં.
ના, બાપુને ન કહેતી, બાપુ તો જમશે નહીં પાછા.
ના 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 ના, કા એટલે જ બાપુને કેવું છે, બાકી તું કોઈને કહેવાની તો શોધ નહીં કે તારી તબિયત ખરાબ છે, તને હું વાંધો છે, હું નથી. આ ગમે એટલી તબિયત તારી ખરાબ હોય ને તો પણ મને ખબર છે મારી બેન આટલી ઢીલી તો ના જ બેઠી હોય, એટલે તબિયતનું ખોટું બહાનું ન કાઢ અને જે હોય ને એ જલ્દી બોલવા માંડ મારા મોઢે.
એક વાત કહું, સાચું કહું ને તો મેં તો માને નથી જોઈ, પણ જ્યારથી તમે મારી આટલી બધી ચિંતા કરો છો ને ત્યારે તમારામાં હું માને જોઉં છું કે માં આવી જ હોય છે. હા, સારું કર્યું કે ભગવાને મને આવી મોટી બેન આપી, નકર મારું શું થાત.
સાચી વાત છે બેન, તને તો મારી અંદર માં મળી ગઈ, પણ મારે જ્યારે માને જોતી હોય ત્યારે હા શું કહો ને તો આજે બા જીવતા હોત ને તો મારી હંધી વાત હું બાને કરી હકત, પણ અત્યારે મારા મનમાં સત્તર વાતો ઘર કરીને બેઠી છે, કોઈને કંઈ હગું એમ નથી, એવી હાલત છે અત્યારે.
હા, તો સાચી વાત છે બેન તારી, પણ છોડે બધું. જો થઈ ગઈ ને ઇમોશનલ. હમણાં મને કહેતી હતી કે તબિયત ખરાબ નથી આમ તેમ. અને જો આ બધી વાત વાતમાં એક વાત તો કહેવાની રહી ગઈ. બંને બી આવ્યા હતા અને બાપુનું કંઈક કામ હતું, શું કામ હોય શું ખબર, એટલે બાપુને જણાવી દેજે કે આવ્યા હતા.
હા, તું દેવાને તમે તમે ક્યારથી કરવા માંડી છો? તમે તો બે નાનપણના હારા મિત્રો હતા અને તું તું કહીને બોલાવતા, પણ આજે આ તમે કાંઈ સમજાણું નહીં, કાંઈ બોલવાનું શું લાગે હાડી બનાવી વસે,
ના ના, કંઈ જ બોલવાનું નથી થયું, અને ત્યારે હતું, હવે કંઈ નથી.
સમજાણું નહીં ત્યારે હતું.
અરે દાદા, તમે સારું થયું તમે અહીંયા જ મળી ગયા.
અરે પણ તમે કઈ બાજુ ગયા હતા?
કઈ બાજુ જાઓ, આ તમારા ઘરમાં આવીને ઊભો હોય તો પછી ખરી વાત છે, તમને બોલાવવા માટે આવ્યો હતો.
અરે પણ ઘરે બે દીકરીઓ હતી જ તે, તમારે ઘડીક બેહાય કે નહીં? હું આવતો જ તો.
દાદા, મારે કામ તમારું હતું તો પછી તમને જ મળવા માટે આવ્યો હોય ને. મારે ઘરે કોણ છે કોણ નહીં એનાથી શું મતલબ?
શું કામ હતું બોલો ને?
આપણે વાડીમાં હવે શું કરવું છે આગળ? હા, તમે શું નક્કી કર્યું છે? હા, તમે જેમ કહેશો ને એમ જ તે હું છે ને ઓલા પસા કાકાને કામ ચીંધી દઉં.
હમ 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 હમ
હવે એ મને પૂછતા હતા કે તમે ખાતર કેદી લાવી દો છો અને કેદી તમારા દવા છાંટવાની છે, અને છે ને જલ્દી જલ્દી કરજો, આ વરસાદની મોસમ છે, પછી અમે આ કાંઈ નવરા ન હોય, એને પાછું કોઈક બીજાનું ભાગવું રાખેલું છે, એટલે એમાં શું છે એ હોય ને તો મને થોડુંક થોડુંક શીખવાડતા જાય ને હું બધું કામ કરી નાખું.
સારું, આપણે ઘરે આવો, બેસીને વાત કરીએ.
ના ના, હવે ઘેર નથી આવવું, હવે અટાણે રહેવા દ્યો. આ ચર્ચા છે ને આપણે શાંતિથી નિરાતે બેહીને કરશું. હા, તમે વાડી આવો ને ત્યારે જ કરશું, લ્યો ને.
સારું, આમ પણ તમે ટાઈમ લઈને ઘરે આવો ને, મારે થોડુંક જરૂરી કામ છે. કારણ કે જુઓ, જમાઈ ગણો કે દીકરો ગણો, તમે છો ને, એટલે ક્યારેક તમે ટાઈમ કાઢીને આવો તો આપણે ઘરે બેસીને વાત કરીએ.
સારું થયું તમે આ વાત કરી. મારે આ વિશે તમને એક સવાલ પૂછવો છે.
હા, બોલો ને.
જુઓ, અમારા બાપા જ્યાં જીવતા હતા ને ત્યાં તમે અને મારા બાપાએ બે મળીને મારી અને તમારી દીકરીની હગાઈ ગોઠવી નાખી. નાનપણમાં જ તે આ બધું નક્કી થઈ ગયું, પણ હવે સમય બદલાયો છે. હું અને જિજ્ઞા અમે બે મોટા થઈ ગયા છીએ, એટલે જો મને એવું લાગે છે કે હા, તમે જે કાંઈ પણ નક્કી કર્યું ને એ વિશે આ જિજ્ઞાના મનમાં કાંઈક હજી હાલતું હોય એવું, મતલબ કે નથી મને વાત કરી શકતી કે કદાચ કંઈ બીજું કાંઈ હોય તો એક બાપ તરીકે તમે એનો વિચાર જાણી તો શકો જ.
અરે બેટા, તમે વિચારો છો ને એવું કાંઈ નથી. હું કામ ખોટે ખોટી ચિંતા કરો છો? એવું હોય તો અમને ખબર તો પડે જ ને. અને જો તમને એવું લાગે છે તો તમારે એને મોઢોમોઢ પૂછી લેવાય કે નહીં? એમાં મને પૂછવાની વાત થોડી રખાય.
હવે હું પૂછું અને તમે તમારી દીકરીને પૂછી લ્યો એમાં જમીન આસમાનનો ફરક પડે. કદાચ કંઈક એના મનમાં હાલતું હોય તો એ તમારી સામે ખુલ્લા દિલથી વાત કરી શકે, અને હું પૂછું તો હાંસા ખોટા જવાબ દેવા એના કરતાં તમે એકવાર જાણી લ્યો ને. હા, કદાચ જો એ ખુશ ન હોય તો.
અરે જમાઈ, એવી વાત જ નથી. અને જો છતાંય તમે કહો છો એવું હશે તો હું મારી દીકરીને પૂછી લઈશ, બસ.
ઠીક છે. અને બીજું એ કે આ જિજ્ઞા બહુ ઓછું બોલે એવું છે કે આમ મતલબ કે મારી હારે બહુ ઓછી વાત કરે હો.
અરે ના બેટા, એવું કાંઈ નથી. એ તો છે ને ઘરમાં કોઈનો વારો જ નથી આવવા દેતી બોલવામાં. પણ તમને કેમ એવું લાગ્યું?
ખબર નહીં કેમ, નાનપણમાં હારે રમતા હતા ત્યારે તો બહુ વાત કરતી અને ઘણી બધી વાર મારી મજાક મશ્કરી કરતી, પણ જ્યારથી એને આ બધી વસ્તુની તમે જાણ કરી છે ને ત્યારથી બહુ ઓછા બોલી થઈ ગઈ છે.
એમાં એવું છે જમાઈ, કારણ કે હવે તમે બે ઉંમર લાયક થઈ ગયા છો, બધાને પોતપોતાની રીતે સમજી શકો, એટલે હવે એને એમ થતું હોય કે આ દેવા હારી મારા લગ્ન થવાના છે, એટલે તમારી હારી કદાચ ઓછું બોલતી હોય, બાકી બીજું કાંઈ છે નહીં.
હોય શકે. આમે તે કદાચ એના મનમાં હું હાલતો હોય હું નહીં એ આપણને તો કેમ ખબર પડે જોયા જાણ્યા વગર.
હમ હમ. કાંઈ નહીં, હું મારી રીતે જાણી જોઈશ અને તમે છે ને એના માટે બહુ ઊંડા વિચાર નહીં કરતા. મતલબ તમે વિચારો છો ને એવું કાંઈ નથી. અમે ભલે ને નાનપણથી હક પણ તમારું કરી નાખ્યું છે, હવે બંને સમજુ થઈ ગયા છે એટલે થોડીક મર્યાદા રાખતી હોય.
હોય શકે. હાલો ત્યારે હું હવે વાડી દીમનો જાઉં.
હા હા
હા, પછા કાકા મારી વાટ જોતા હશે.
હા, હું જાઉં છું અને પછી તમે આવો.
હા હા, હાલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી.